કેરુડી રડિયામણી અને હરિયાળી અને વરી હેતા,
અરે અરે,
પણ ચારણ ચારણ ગીર નથી છોડવી. હે તારા પશુ ને પાસાવાર
ઓ અરે અરે, વાહ પાલભાઈ વાહ.
હાલો કચરામાં, કચરામાં શૂટિંગ ચાલુ ચાલો.
ઘર છોડવી નથી સારણ તારા પસંદ પાછા વાર.
કસરાભાઈ એક જવા દ્યો.
એ એમના
અરે હરિયન હમીર નો હતા યાર, પણ તો તું દેવકી દેવકીજી નો દીકરો હે ઈ તો કસને હાથે કપાટ.
અરે અરે, ઓહો,
રેજો, આનો પૂરો થઈ જાય પછી લલકાર જાવ પાછા થવા દો.
મન તો કર બાપુ આવે ને.
હાલી નીકળે રમાણ રે એમ રાખેંગા રાખેંગા.
લાલ તો કરો વાહ લેવું.
હાલે હું
અવાજ ના કરો બીજો.
મરો મરો.
છે ક્યાં?
હાલી નીકળો હતું તો
ક્યાં હતા ભુવાવાળા ભાઈ? હમણાં નીકળો નીકળો.
એ મધપુડો જો આવ્યો ને.
હાલો હાલો મારા.
એ તો રણછોડ ઠાકોર જેને ઠાકોર કેવા. અરે એ તો ગોકુળ જઈને ગોવાળિયો
અરે
અને રાખેંગાર જતો રહે.
હા ભાઈ,
એ તો ખાંગો તા ખાંગીરનાર. અરે રોકાઈ જાને રાખેંગાર
ભાઈ ભાઈ,
કો.
હવે નિરાત ત્યાંથી ખાડામાં લહરી ના જતા બે.
સડાવીએ કોક એમ કીધું તું કે ત્યાં ઉતરા પણ કે સડાવીએ કોક એવું.